પુષ્ટિ સંહિતા ભાગ બે, પાના નંબર બસો ને સુડતાલીસ. એ બાબતે આપણે વાંચીએ કે રતનબાઈને લાડબાઈએ મંડપ કર્યો ઠાકોરજીને પધરાવીને. ઠાકોરજી વિજય થવાની તૈયારી કરવાના હતા, પણ આઠમને દિવસે વિજય થવાના હતા સવારે, આઠમને દિવસે સવારે, એટલે કે સાતમને દિવસે સાંજે જ ઠાકોરજીએ જણાવી દીધું કે આવતીકાલે આપણે પ્રયાણ કરવું છે. હવે રતનબાઈને લાડબાઈ પ્રભુજીને મનુહાર વિનંતી કરીને ભારેશ્વરમાં આવીને કહે છે સાતમને દિવસે સાંજે કે રાજ, આપના વિનિયોગ માટે જે સામગ્રી ભંડાર તરફ આપ દ્રષ્ટિ કરો પ્રભુ, અપાર સામગ્રી બાકી છે, તો આપ પધાર્યા પછી તેનું શું થાય? એટલે કે મંડપ માટે જે સામગ્રી હોય એ ઘણી ઘણી બધી હજી હતી, વિનિયોગ નહોતો થયો. એટલે કે હવે તમે વિજય થશો તો વૈષ્ણવો પણ પછી પધારશે, તો આટલી બધી સામગ્રીનું શું થશે? આપ જ અમને સમજાવી રહ્યા છો, પ્રભુ વિનિયોગ અર્થે જે સામગ્રી હોય તેનો અન્યથા વિનિયોગ ન થાય. હવે ઠાકોરજી દ્રષ્ટિ કરે છે અને કહે છે, રતનબાઈ લાડબાઈ, એ તો તમારા ભાવભરની સામગ્રી છે. અપાર સામગ્રી જોતા પ્રભુજીને પ્રભુજીએ સર્વને આજ્ઞા કરી કે કાલે એક અધિક મનોરથ ગોપી ગ્વાલનો કરશો. એટલે કે ઠાકોરજીએ રોકાઈ જવાની ઘોષણા કરી કે આવતીકાલે આપણે ગોપી ગ્વાલનો મનોરથ કરવો છે. અષ્ટમીના રોજ પ્રભુજીની આજ્ઞા અનુસાર સર્વ નર નારી જૂથે ગોપી ગ્વાલનો અનેરો અદ્ભુત સ્વાંગ સજ્યો. એટલે કે ઠાકોરજીએ રાત્રે જ બધાને આજ્ઞા કરી દીધી હતી કે આવતીકાલે ગોપી ગ્વાલનો સ્વાંગ સજીને આવજો. એટલે કે ગોપી અને ગ્વાલ એવા અલગ અલગ વસ્ત્ર બનીને આવવાનું કીધું હતું. બધાએ એવી રીતે સ્વાંગ સજીને પણ આવ્યા. લાડબાઈને રતનબાઈ પણ મન મૂકીને શૃંગાર ધારણ કરીને કરી રહ્યા છે આઠમને દિવસે સવારે. ઠાકોરજી પણ અલગ જ પ્રકારના વસ્ત્ર અને વાઘા વસ્ત્રને શૃંગાર ધારણ કરીને પધારે છે. કોટી મન્મથને નિરખતા પોતાના રૂપ લાવણ્યનો ગર્વ છૂટી જાય એવી અલૌકિક છબી આજની બની રહી છે. હવે કેટલી બધી સામગ્રી છે, વિવિધ પાક, પકવાન, નાગરી, ઢાળો, ગુંજા, શક્કરપારા, આંકડાની સામગ્રી, રસરૂપ જલેબી ધરવામાં આવી છે. દૂધઘરના અપાર ટોકરા ટોકરી ધર્યા છે. સૂકા મેવા, કેળના પત્તા બિછાવ્યા અને ઢેર કર્યા ધર્યા છે. પ્રભુજી આપની સુદ્રષ્ટિ સર્વ સામગ્રી ઉપર અંગીકારના મિષથી કરી રહ્યા છે. એટલે કે ઠાકોરજી દ્રષ્ટિ કરી રહ્યા છે, એટલે જેવી દ્રષ્ટિ થાય એવી એ ઠાકોરજી અંગીકાર કરી લીધો, એ કારણથી બધી સામગ્રી ઉપર દ્રષ્ટિ કરી રહ્યા છે ઠાકોરજી. હવે આખું જૂથ ગોપી ગ્વાલનો સ્વાંગ સજીને પ્રભુજીની સન્મુખ આવી રહ્યું છે. કેટલું બધું અપાર જૂથ હશે, મંડપ છે એટલે તો ઘણું બધું જૂથ હોય ને. એટલે બધાએ ગોપી ગ્વાલ બનીને સર્વજન આનંદમાં નાચવા કૂદવા લાગ્યા અને પ્રભુનો જે જયકાર બોલાવા લાગ્યા. હવે કેટલી બધી મીઠાઈઓનો તો અહીંયા લખ્યું જ છે, પણ પ્રભુજી અતિ આનંદમાં આવીને આ બધી જ મીઠાઈઓ, ગોરસ, માખણ મિશ્રિત ઉડાવવા લાગ્યા. ઠાકોરજી બધાને આ લૂંટાવા લાગ્યા. સર્વ સમાજ નર નારી વૃંદ ગોપી ગ્વાલના સ્વાંગમાં રાચી રહ્યો છે, નાચે છે, કૂદે છે, હર્ષભેર આનંદ કતોલ કરે છે અને શું બોલે છે? ગોપાલ જય Jay Gopal કી, હાથી ઘોડા પાલ કી, જય જય રઘુસુત લાલ કી, જય જય જાનકીનંદ ગોપાલ કી, જય જય હો, જય જય હો ગોકુળિયાના નાથ.
જે જે હો રઘુસુત લાલ. એટલે ત્યાં આનંદોત્સવ થાય છે તો આપણા ઠાકોરજીનું નામ લઈને જયઘોષ થઈ રહ્યો છે અને ગોપી ગ્વાલના પ્રસાદ લૂંટાવવા માટે અનેરો આનંદ માણવા લાગે છે. બધા ખાવાય લાગે છે અને ખવડાવવાય લાગે છે એકાબીજાને. કોઈને રસાસ્વાદની તૃપ્તિ જ થતી નથી. એકાબીજા એકાબીજાના દેહદશા જ ભૂલી જાય છે, ભાન ભૂલી જાય છે, આનંદ વિભોર બની જાય છે અને ગુણગાન કરવા લાગે છે અને પ્રસાદનો રસાસ્વાદ લેવા લાગે છે. હવે કોઈકને મોહનથાળમાંથી બરફીનો સ્વાદ આવે છે, કોઈ બરફી ખાય છે તો મઠડીનો સ્વાદ આવે છે. એમ દરેકને પ્રસાદનો વિપરીત રસાસ્વાદ માણવા લાગ્યો અને ગોરસ દહીં માખણનો તો કીચ મચી ગયો. સર્વજન હાસી મસ્કરી એકબીજાને કરવા લાગ્યા, વ્યંગવચનો બોલતા બોલતા ભેટી રહ્યા છે. કોઈને પેડો આપીને કહે છે કે લે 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 આ તું ખા, એમ કરીને એકાબીજાને ખવડાવે છે અને આનંદ માણે છે. પ્રભુજીએ અલૌકિક મનમનોરથ રત્નાનો અને લાડબાઈનો પૂરણ કર્યો અને જેમ નંદ નંદરાયને ત્યાં મહામહોત્સવ કર્યો હતો તેનાથી પણ અહીંયા અધિકતા કરીને જણાવી. સર્વને રસા રસદાનનું આ લીલા ચરિત્ર કર્યું અને કવિ લખે છે કે મહામહોત્સવ રચ્યો રાય કે તાકે અધિક જનાયો. હવે આ દરમિયાન ઠાકોરજીએ બધાની ઉપર કૃપા દ્રષ્ટિ કરી, એટલે કે જેટલું જૂથ બિરાજતું હતું ને ગોપી ગ્વાલનો સ્વાંગ રચ્યો છે, એટલે કે આવેશ તો જ્યારે આપણે સ્વાંગ રચીએ ને ત્યારે આવી જાય, અડધો આવેશ તો સ્વાંગ રચવાથી જ આવી જાય. જેમ આપણે ઉપરણા પહેરીએ, જેમ આપણે ગોપી ગ્વાલનો શણગાર કરીએ, જ્યારે અપરસમાં પહેરીએ ત્યારે સાડી પહેરીને જઈએ તો ત્યારે અડધો આવેશ તો આપણને ત્યારે જ આવી ગયો. એવી રીતે આ લોકોએ ગોપી ગ્વાલનો સ્વાંગ રચ્યો છે ને એટલે અડધો આવેશ તો આવી જ ગયો છે. એટલે અને એના ઉપરાંત ઠાકોરજી અલૌકિક કૃપા કટાક્ષ પોતાની દ્રષ્ટિ દ્વારા સર્વ સમાજ ઉપર કર્યું, એટલે કે બધાને ઠાકોરજીએ દ્રષ્ટિદાન કરીને અલૌકિક દ્રષ્ટિ, દિવ્ય દ્રષ્ટિનું દાન કરી દીધું. એટલે કે બધાને દિવ્ય દ્રષ્ટિ થતા અનેક પ્રત્યેક પ્રત્યેક જન્મમાં ગોપીગ્વાલના સ્વરૂપમાં અલૌકિક દર્શન થવા લાગ્યા. એટલે કે પોતે પોતાનું સ્વરૂપની બદલે ગોપીગ્વાલ દેખાવા લાગ્યા અને નવ જોબનતા સર્વને પ્રાપ્ત થઈ ગઈ. એટલે કે બધા એકદમ જુવાન થઈ ગયા ઠાકોરજીની દ્રષ્ટિ પડતા, અને જેથી અતિ ઉત્સાહ અને હર્ષોલ્લાસ આવી ગયો અને અનેરા ભાવથી નૃત્ય કરવા લાગ્યા. એટલે કે હવે આ પોતે ભૂલી, પોતે પોતાનું અહીંયાનું ભૂતલનું સ્વરૂપ ભૂલી અને ઠાકોરજીએ જે દ્રષ્ટિમાં ગોપ્ય દ્રષ્ટિદાન કર્યું, દિવ્ય દ્રષ્ટિ કરીને, એનો જે અલૌકિક ભાવ આવી ગયો ને એ ભાવાવેશમાં બધા નાચવા લાગ્યા. એ ભાવેથી રતનબાઈ અને લાડબાઈનો આ પહેલેથી જ ભાવ હતો. એટલે હવે પછી ઠાકોરજી કહે છે કે તારો મનમનોરથ સિદ્ધ કર્યો છે, તારા ભાવની સામગ્રીનો અમે અંગીકાર કર્યો, તે પહેલાં કેમ ન જણાવ્યું? એટલે કે ઠાકોરજીએ કીધું કે આવો તારો ભાવ હતો તે પહેલાં કેમ ન જણાવ્યું? સામગ્રી આટલી બધી પધરાવી દીધી, પછી બતાવે છે કે આટલી બધી સામગ્રીનું શું કરશું, પણ મનમાં તો તારું હતું જ ને આવું કરવાનું. એટલે ઠાકોરજી કહે છે કે પહેલાં કેમ ન કીધું તે? હર્ષાસુ સરવા લાગ્યા અને ગદગદ કંઠે વાણીથી જણાવ્યું કે હા રાજ, આપ તો અંતર્યામી છો, જેથી શું કહીએ? એટલે કે તમે તો જાણી ગયા, અમારે શું કહેવાનું હોય. સુવર્ણની મુદ્રિકાઓ ભેટ ધરીને ચરણ સ્પર્શ કર્યા. પ્રભુજી અતિ પ્રસન્ન થતા કહ્યું કે તું સદા અમારી છો. એટલે આવી રીતે ઠાકોરજીએ મનોરથીના આટલી બધી સામગ્રી પડી હતી, એનો પણ ઠાકોરજીએ વિનિયોગ કરીને બધાને આનંદ આપ્યો. અને એ કેવો આનંદ આપ્યો? વ્રજમાં જેવો આનંદ આપ્યો હતો ને એનાથી પણ અધિક અહીંયા લખ્યું છે, એટલો બધો આનંદ આપ્યો.